હેલો મને મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું દિલ દંગલના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે અનુશ્રી અને રુદ્ર સુરતમાં જઈને પતંગ ઉડાવે છે અને પતંગોત્સવ ચાલે છે અને રુદ્રની માડી એટલે કૌશલ્યા એમ કહે છે કે આ પતંગના ઉત્સવની સાથે તમારો સંબંધ પણ, બેઉનો સંબંધ પતંગની જેમ ઉડતો રહે અને તમને કોઈ તકલીફ ના આવે. તો બીજી બાજુ રુદ્ર એમ કહે છે કે મન વગર બંધાયેલો સંબંધ છે. તો અનુશ્રી એમ કહે છે, જો મન વગર બંધાયેલો સંબંધ છે તો આ સંબંધને કાપી નાખવો જોઈએ. તો શું મન વગર બંધાયેલા સંબંધની દોરી જોડે ઉડી શકશે અનુશ્રી અને રુદ્રના પ્રેમની પતંગ? આ બધું આપણને ઉત્તરાયણ સ્પેશિયલ એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો દિલ દંગલ, સોમવારથી શનિવાર રાત્રે 9 વાગે કલર્સ ગુજરાતી પર, અને અમારી સાથે બની રહો આવા જ વીડિયો માટે. તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી તમને અમારા વીડિયો મળતા રહે અને તમે અમારા એક પણ વીડિયો મિસ ન કરી શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને ઓલરાઉન્ડ જોતા રહેજો. Thank you so much friends, video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.